એ કુંવારા કમકામાં બોલે છે કોયલ રાણી, મન કેતા આવેલા જો માર થાવું છે પટરાણી. ઓ ભાભી માં મૈયરમાં મનડું નથી લાગતું.
એ રૂપાબેન, હવે તમને અહીંયા ન ગમતું હોય તો લગ્ન કરી લ્યો ને.
એ લગ્ન તો કરવા છે, પણ ભાભી મને એક છોકરો જ નથી ગમતો. અત્યાર સુધી જે છોકરા જો આવે ને એ કાળા ને ધોળા જ હોય છે, કેમ મારે લગ્ન કરવા?
એ પણ તમે હવે છે ને નાના નથી, આખા ગામની છોડીઓ કરતા તમે મોટા છો, ઢાંઢા થઈ ગયા ઢાંઢા, હવે પૈણી લેવાય.
એ ના હો ભાભી, હું તો બાપુની છે ને લાડકવાઈ દીકરી છું. મારે તો હે ને મને જ્યાં છોકરો ગમે ને ત્યાં હું લગ્ન કરીશ.
તો મારે શું? બોલો, કેવડા મોટા થયા તો હજે લગ્ન નથી કરતા.
એ તમે મુંગારો, તમારે નથી જોવાનું, મને ગમશે ત્યાં કરીશ હું તો.
મારે 17 વર્ષ થયા ને તમારા બાપુએ મને પરણાવી દીધી.
હે, શું મારી બોનની વાત કરે? 17 વરાવારી થતી મારી બોન લાયકી છે ઘરમાં. અને હા ભાઈ, અહીંયા હજી ખમખમ કરે છે. વાડીએ જવાનું કામ નથી વાડીએ.
હા,
હાલે માલતી થાન માથે માથે હોય તું ઉઘાડા મોઢે જ રખડતી હોય.
એ ઓછું ઓછું.
આ બાપા ઘરે જ હોય છે. એ રૂપા બોન, આમ જો ઘરે ને ઘરે રહીએ અને અમે જાવી છીએ વાડીએ
હા ભલા. એ હારું, મારે હે ને હવે લુગડા ધોઈને પછી પાણી ભરવા જાવું છે, આમાં જો પાણી નથી.
અને બપોરનું રાંધી નાખીએ ગરમા ગરમ હો.
એ હો.
હાલ આમ.
એ આવું શું રાડ્યું ન પારો.
એ નક્કી તો મારું જ્યાં થાવું ત્યાં થાય. અત્યારે તો છે ને ઘરના કામ કરવા અને લાય આમાં પાણી નથી ને તો પાણી ભર્યા હોય એકાદ ફેરો. લુગડા કેમ ધોવા? લાય હાલી જાવ ખાય ખા.
બોલો, હું ગામનો સરપંચ ને બેઠી ચૂંટણી જીતું. બોલો, ગામમાં મારી આબરૂ કેવડી, પણ મારી સોળી હવે ઉંમર લાયક થઈ ગઈ છે. બોલો, એને કેટલા છોકરા દેખાડ્યા, બોલો એકેય છોકરો નથી ગમાડતી.
એ બાપુ, આમ બે માણસ આવી વાડીએ, માથે ઓઢ ને.
શું છે?
પણ ઓઢેલું તો છે.
હા, વાડીએ તો જાવશો, પણ વાડીએ કઈક જગનો કરજો, નકર આમલીન સાંયે જઈને બેજો બે માણસ. શું?
ના, હવે અહીંયા જઈને કામ તો કરીશું લે.
હા, જાવ વાડીએ.
સારું હાલો, આમ જાવી છે અને બપોર પાછા આવી આવશું હો.
એ હો, જાવ.
રૂપાને કીધું છે કે રાંધી નાખજે.
હા,
અમને કે છે, પણ તમારું કરો ને, તમે આખો દી ખાટલે બેહો છો.
હું બોલ્યા વહુ?
એમ તું મને અહીંયા બાપા સરપંચમાં છે, હાલતા તાલુકામાં જવાનું હોય.
એ કાંઈ નહીં.
નીકળ્યા બાપુ, મારી ભાઈ બોલે ને તમારે કાનમાં નહીં લેવાનું હો.
હા, જાને તુંય બાયડીને ગોલો જ મુવો છો.
હું ક્યાં બાયડીનો બોલો.
બોલો, આ બે માણસ રોજાન વાડીએ જાય છે. બોલો, શું જગનો કરતા હોય શી ખબર. મારે તો તાલુકે જવાનું થાય એટલે હું જ વાડી કઈ આંટો મારવા જાતો નથી.
લે.
એ બાપુ, હું પાણી ભરવા જાઉં છું હો.
એ હા જા.
આ હે ને લુગડા ધોવા છે, પણ પાણી ખૂટી રહ્યું, એક ફેરો મેં કીધું પાણી ભરી આવું.
એ રૂપા બટા, મેં તને કેટલા છોકરા ગમ દેખાડ્યા, તું એકાદો છોકરો તો ગમાડ.
એ બાપુ, તમને છે ને હું નીચે જોઉં એવું ક્યારેય નહીં કરું. મને છોકરો ગમશે ને એટલે હાથ પાડ દઈશ.
એ હારું જા, પાણી ભરીએ જા.
એ આ તમે ઘરની ધ્યાન રાખજો ને આવીને પછી રાંધીશ હો ને.
એ હા. બોલો, આ મારી છોડીને કેવો છોકરો ગમશે? બોલો શું કરું મારી છોડીનું?
એ ગોબર, એટલે આ આખેલા લગ્નની સિઝન પાછી ચાલુ થઈ ગઈ બરોબર?
હા. હમ.
આપણી શેરીમાં કેટલાક લગ્ન છે
એ ઘણા લગ્ન છે તારા બા.
એમ ને?
તો
ઓલા રૂખડા છોકરાના લગ્ન છે, એને કઈ ફુલેકામાં દારૂ જોઈ ને મારશું.
હમ.
હા, મારા દીકરા મારાનો આપણા ઓલે પી જાય.
હાચી.
હાલે સરપંચ, ઓય,
શું છે?
આ શાલી વરાની ઢાંઢી થઈ તોય તારા બાપાએ તને હજી કેમ ન પરણાઈ?
એ 40 વરાની થઈ હોય કે 45 વરાની થઈ, ક્યાં તાર ઘર ખાવા આવશું? તું કોણ મને કે વારો?
એ પણ એવું કાંઈ નથી. આ બાજુ આય, આ બાજુ આય.
શું છે તારે?
પણ આ તો કઉ છું, જુવાની તારી જાતી જાય
એ મહેન્દ્ર, હાથ નો અડાડતો હો.
એટલે છે ને. આમ જો કોઈ જડે કે ન જડે, હું એમ લો વાંઢો જ છું. છે ઈસા લગ્ન કરવાની?
હા, પણ તું મને આવું કહેશ ને, મારે ઘાણી કરીશ ને રે, મારા બાપાને બોલાવતી આવું.
હવે તારા બાપાને કહી દે ને બાપા, એટલે આમ જો તારો બાપોય કંટાળ્યો, દઈ દે મને.
હા,
હા, પણ તું આઈને આય રહેજે, મારા બાપાને જ કહીને આવું છું.
આ જા.
ભલે ને જાડા કેવા ગઈ હોય, કઈ ન થાય ને બાપા. સમજી?
ઇલ્યા છોડ્યું રહીને એના બાપા સામે ન બોલીએ કે સમજો નો કે ઈલ્યા એને કે તો હું ફેર પડે, આપણે ક્યાં કોઈથી બીવી છે.
હમ. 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 હાચી વાત.
બાકી રૂખડા ને છોકરા ને ફૂલ્યા કામ આમ જો દારૂ પી અને આમ જો એકાદી આ ડખા નો કરાય કાકા, વાંધા છે.
દારૂ પીવાનું થાય. હમ. ડખા કરવા.
આપણે એકાદ છોડી પટાઈ લઈને તો લગ્ન થઈ જાય, સમજો.
એ વાત છે.
એ હા રૂખડ, પણ તું કાકા તાત્કાલિક આવવાનું કહેશ, મારે તાત્કાલિક કેમ આવું? એ હા, એ ધારાસભ્ય હારે વાત થઈ ગઈ મારે. હા, થોડીક વાર લાગશે, મારે બીજા કામ ન હોય. એ હા રાખ.
એ બાપુ, ઓલા આપણા ગામનો જાડિયો ને ગોબરો નો રહ્યા, એ હું પાણી ભરવા જતી હતી ને તો મને હે ને ઘાણી કરે છે ને કેડે સિટકા ભરે છે ને એવું કહે છે કે 35 વરાન થઈ, તાર બાપાએ ક્યાંય પરણાવી નહીં.
હા. શેરદી કરે તારી હવા વૈરા કયા છે?
હા, એ ગોબરો ને ઓલો જાડિયો બી.
રાડિયો ને ગોબરો હે?
હા, એ ઓલા કણે મોટરસાયકલમાં બેઠા.
અને મને બતાવી દો ને ક્યાં છે.
હાલો કાંઈ કા.
હાલ જલ્દી. સરપંચની સોરી ની બોલ હરી કરી કાંઈ નહીં. હાલ તું મને બતાવી.
ગોબર, આ દાઢી બહુ વધી જાય હો, એટલે સોડિયું લગભગ હામું ન જોઈતી.
હા, શું વાત કરી?
હા, જોને પીસડા પીસડા કપાવા જવું જોઈએ.
મારે જો ને કેવડી વીતી ગઈ.
વચ્ચો હવે તારે કાંઈ ન વીતી.
એ તારી બાપ જોતો ખરા. એટલે ખનક ખનક.
શું એલામાં સોરી હરી કરી તે? હે હે બહુ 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 સિક્કા ભરવાનો શોખ થાય છે હે?
એટલે તારી,
હે
એટલે મેં ક્યાં સીટકા ભર્યા હતા?
હા બાપુ, એ જ કેડે સિટકા ભરતો તો મને.
હે હે
એ પણ હું ખાલી એમ કેતો તો કે શાલી વરાની થઈ પૈણાઈ ગયો ને.
એ તારા બાપાનું શું થાય હે? જો આમ જો એક ફોન કરીને તો જેલના હરિયા ગણા દઈશ.
એટલે
કોઈ કતી નો નહીં શેરદી.
ઓય બાપા.
તારી માને કરું ફોન.
ઓલો ભેગો હતો બાપુ, જો ઓલો.
હેલ તો લા.
મને કાકા કઈ ખબર નથી.
એ ફોન કરું, પોલીસને ફોન કરું.
એ ફોન ન કરવો, જવા દ્યો, હવે હરી નહીં કરવું. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે 45 વરાની થઈ, હવે પરણાઈ ગયો.
એ તારે ક્યાં જોવાનું છે? મારે જોવાનું છે. સમજો, મારી છોડીનું નામ લીધું ને સીધો પોલીસ વાળાને ફોન કરી. શું હવે કોઈ દિન લેતોય નહીં નામ.
હા, હવે નહીં લો.
શું હાલ બટા.
ભમરારી હમણાં ધરાઈને ખવડાવે મને તો લે. પણ હું ક્યાં ખોટું બોલ્યો? હાસું જ કીધું તું 45 વર્ષની થઈ પરણાઈ ગયો. અને નો કોઈ આમ જો મુરતી આવતા હોય તો હું ક્યાં મરી ગયો તો? તાર માર્યો બોલ.